rajkot મહાનગરપાલિકા સંચાલિત પ્રદ્યુમન પાર્ક ઝૂમાં સડસઠ પ્રજાતિના પાંચસો સત્તાવન વન્ય પ્રાણી અને પક્ષીઓને પ્રદર્શિત કરવામાં આવે છે. આ દરેક પ્રજાતિ અલગ અલગ આબોહવા અને સ્થિતિને અનુકૂલન રહેતી હોય છે. તેથી વાતાવરણમાં આવેલો એવો તફાવત કે જેમના મૂળ કુદરતી રહેઠાણ કરતાં અલગ હોય તો તેમને ભારે તકલીફ ભોગવવી પડે છે. આ જ કારણે પ્રદ્યુમન પાર્ક ઝૂમાં દરેક મોસમ અને ઋતુમાં દરેક પ્રજાતિની કુદરતી વર્તણૂકને ધ્યાનમાં રાખીને વ્યવસ્થા કરવામાં આવે છે. જેમ કે હવે જ્યારે શિયાળો શરૂ થયો છે ત્યારે માંસાહારી પ્રજાતિમાં ખોરાક વધી જાય છે. સિંહ અને વાઘ સામાન્ય કરતાં દસથી પંદર ટકા વધુ ખોરાક આરોગે છે. તેની સામે સરીસૃપ પ્રજાતિનો ખોરાક શિયાળામાં ઘટી જાય છે. આ સાથે શિયાળામાં સરીસૃપ જમીનમાં ઊંડે રહેતા હોય છે, જેથી ગરમ રહી શકે. આ ઉપરાંત બપોરના સમયે ખુલ્લી જગ્યામાં જઈને તડકો લેતા હોય છે. ઝૂમાં આ બાબત શક્ય નથી, તેથી અજગર, સાપ જેવા સરીસૃપોના પાંજરામાં ધાબળા અને કંતાનના ટુકડા રાખવામાં આવે છે. આ ઉપરાંત માટલાઓમાં ઇલેક્ટ્રિક લેમ્પ રાખવામાં આવે છે. લેમ્પ ચાલુ કરતાં જ માટલું ગરમ થાય છે અને સરીસૃપો તે માટલાની આસપાસ વીંટાઈને ગરમી મેળવે છે. શિયાળ, લોમડી, જંગલી કૂતરા સહિતના નાના ચોપગા પ્રાણીઓ શિયાળામાં ગુફામાં રહેવા ટેવાયેલા હોય છે. આથી ઝૂમાં પણ નાઇટ શેલ્ટરમાં જે ખાસ ગુફા બનાવેલી છે તેમાં કંતાન અને પુઠ્ઠા રાખવામાં આવે છે.
rajkot મહાનગરપાલિકા સંચાલિત આ પ્રદ્યુમન પાર્ક ઝૂનો સેન્ટ્રલ ઝૂ ઓથોરિટીના નીતિ નિયમ મુજબ આધુનિક ઢબે વિકાસ કરવામાં આવી રહેલો છે. વન્ય પ્રાણી વિનિમય હેઠળ દર વર્ષે અલગ અલગ પ્રજાતિઓના પ્રાણી પક્ષીઓ મેળવી અને ઝૂ ખાતે રાખવામાં આવતા હોય છે. હાલ rajkot ઝૂ ખાતે જુદી જુદી સડસઠ પ્રજાતિઓના પાંચસો ને સત્તાવનથી પણ વધારે પ્રાણી પક્ષીઓ રાખવામાં આવી રહેલા છે. rajkot ઝૂ દ્વારા આ તમામ પ્રાણી પક્ષીઓને જુદી જુદી ઋતુઓમાં તેમની તંદુરસ્તી જળવાઈ રહે તે માટે ખાસ તકેદારી રાખવામાં આવતી હોય છે. જેવા કે ઉનાળો હોય તો ગરમીથી રાહત મળી રહે તે માટેની તકેદારી રાખવામાં આવતી હોય, ચોમાસા હોય તો એ પ્રકારની તકેદારી રાખવામાં આવતી હોય છે. હાલ શિયાળાની ઋતુ ચાલી રહી છે તો ઠંડીથી રક્ષણ આપવા માટે વન્ય પ્રાણીઓની પ્રકૃતિ, એનું નેચરલ બિહેવિયર એને ધ્યાનમાં રાખીને આયોજન કરવામાં આવતું હોય છે. જેમાં મોટા જે પ્રાણીઓ જે છે, ખાસ કરીને સિંહ, વાઘ, દીપડા, રીંછ આવા બિગ મોટા પ્રાણીઓમાં એઓને દરરોજ નાઇટ શેલ્ટરમાં રાખવામાં આવતા હોય છે. પણ રાત્રિ દરમિયાન પણ ઠંડો પવન ના લાગે તેના એ માટે થઈને ખાસ એના બારી દરવાજે કંતાન ખાસ પ્રકારના પ્લાય અને પૂઠાથી ઢાંકવામાં આવતા હોય છે. આ ઉપરાંત હરણકુળના પ્રાણીઓ જેમાં ચિતલ, સાબર, કાળિયાર, હોગડિયર આવા પ્રાણીઓ જે છે એ દિવસ અને રાત ખુલ્લામાં રહેતા હોય છે, સેન્ટર ભાગમાં રહેતા હોય છે. એટલે ખાસ કરીને રાત્રિ દરમિયાન તેમને ખૂબ જ ઠંડો પવન ના લાગે તે માટે સેન્ટરના ભાગની અંદર સૂકા ઘાસની પથારી કરવામાં આવતી હોય છે અને પ્રાણીઓ તેના ઉપર બેસી અને હુંફાળું હૂંફ મેળવતા હોય છે. આ ઉપરાંત જુદી જુદી પ્રજાતિઓના પક્ષીઓ હોય છે, તે પક્ષીઓના પાંજરાઓની અંદર અત્યારે ખાસ કરીને એગ્રોનેટ, ગ્રીન નેટ અને સૂકા ઘાસથી ઢાંકવામાં આવતું હોય છે અને એના પિંજરાની અંદર ખાસ પ્રકારના આર્ટિફિશિયલ બોક્સીસ, પ્લાયના બોક્સીસ, માટલા મૂકી અને રાત્રિ દરમિયાન મૂકવામાં આવતા હોય છે અને એની અંદર સૂકું ઘાસ અને લોન મૂવરનું કટિંગ પણ મૂકવામાં આવતું હોય છે, જેથી રાત્રિ દરમિયાન ઠંડો પવન હોય ત્યારે પક્ષીઓ અંદર બેસી અને સુરક્ષિત રહે છે. આ ઉપરાંત આ જે બોક્સ અને માટલા છે એનો બ્રીડિંગ તરીકે પણ ઉપયોગ કરતા હોય છે. આ ઉપરાંત જે સરીસૃપ છે, જુદી જુદી પ્રજાતિઓના સાપ છે, મગર છે, તેના માટે ખાસ સાપઘરની અંદર અમે ધાબળાના ટુકડા, કોથળા વગેરે મૂકતા હોય છે અને એક ખાસ પ્રકારના માટલા હોય છે, એ માટલાની અંદર કાણો કાણા પાડી અને ઊંધા મૂકી અંદર લેમ્પની વ્યવસ્થા રાખવામાં આવતી હોય છે અને રાત્રિ દરમિયાન આ લેમ્પને આપણે ચાલુ કરીએ એટલે સમયાંતરે એ માટલું ગરમ થઈ જતું હોય છે અને સાપ તેને ફરતીકોર વીંટાઈ અને પોતાનું ટેમ્પરેચર મેન્ટેન કરતા હોય છે. જ્યારે મગર જે છે એના માટે અમે ખૂબ જ મોટા વિશાળ મોટા અને ઊંડા પોન્ડ બનાવવામાં આવેલા છે. આ પોન્ડમાં પાણીનું જે સ્તર, જે ઉપરનું સ્તર હોય છે એ ઠંડુ હોય છે, નીચેનું જે પાણીનું સ્તર હોય છે એ <coughs> મહદ અંશે ગરમ હોય છે, જેથી જે મગર જે છે એ રાત્રિ દરમિયાન તળિયાના ભાગમાં બેસી અને પોતાનું ટેમ્પરેચર મેન્ટેન કરતા હોય છે. આ ઉપરાંત બીજા જે નાના બિલાડી કુળના પ્રાણીઓ જે છે તેના માટે ખાસ અમે નાની નાની ગુફાઓ બનાવવામાં આવેલી હોય છે. આ ગુફાઓમાં અંદર સૂકું ઘાસ અને એના બારી દરવાજાને પણ બંધ રાખી અને સુરક્ષિત કરતા હોઈએ છીએ.
ખોરાકમાં સર કઈ ફેરફાર આમાં જોવા મળે?
ખાસ કરીને આપણે જે માંસાહારી પ્રાણીઓ જે છે એની અંદર જેવી રીતે મનુષ્યની અંદર પણ આપણું જે ડાયજેશન, જે એપેટાઇટ સ્ટિમ્યુલેટ થતું હોય છે, તેવી રીતે માંસાહારી કુળના પ્રાણીઓની અંદર પણ એનું સ્ટિમ્યુલ એપેટાઇટ સ્ટિમ્યુલેટ થતું હોય છે. એટલે માંસાહારી પ્રાણીઓ જે છે એના ખોરાકની અંદર અંદાજે દસથી બાર ટકા જેટલો વધારો થતો હોય છે. જ્યારે આનાથી વિપરીત અસર જે છે એ સરીસૃપના પ્રાણીઓ, જેમાં સાપ, તમામ પ્રકારના સાપ છે, મગર છે, એની અંદર પણ ખૂબ જ ખોરાકમાં ઘટાડો થતો હોય છે. આ એક ઓબ્ઝર્વેશન પ્રાણીઓના વર્તણૂક અને એના નેચરલ બિહેવિયરને ધ્યાનમાં રાખીને થતું હોય છે.